શહેરના તખ્તેશ્વર વિસ્તારમાં આવીને યુવતીઓ સામે ચેનચાળા કરતા ઈસમને પાઠ ભણાવતી નીલમબાગ પોલીસ. ભાવનગર શહેરના કાળાનાળા રોનક કોમ્પ્લેક્સ, બ્લોક નંબર 9, તખ્તેશ્વર મંદિરની પાછળ મઢુલી પાસે રહેતા ચિરાગભાઈ બિપિનભાઈ મહેતા દ્વારા નીલમબાગ પોલીસ મથકમાં જાવેદ રફીકભાઈ સૈયદ રહે નવાપરા તથા તેના મિત્ર નઈમ સામે ફરિયાદ નોંધાવી હતી. આ બંને વ્યક્તિ તેમના વિસ્તારમાં આવી તેમના ફ્લેટમાં રહેતી યુવતીઓ સામે બીભત્સ ચેનચાળા કરી ઇશારા કરતા હોય, જેને લઈ ચિરાગભાઈ દ્વારા બંને ઈસમોને અહીં નહીં આવવા માટે કહેલ, જેની દાજ રાખીને ચિરાગભાઈ જ્યારે અંકુર મેડિકલ માધવદીપવાળા ખાંચામાં દવા લેવા માટે જઈ રહ્યા હતા, તે દરમિયાન ઉપરોક્ત ઈસમો દ્વારા રોકીને અમને તમારા વિસ્તારમાં બેસવાની કેમ ના પાડો છો તેમ કહી અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જે ફરિયાદને આધારે નીલમબાગ પોલીસ દ્વારા બંને વ્યક્તિને ઝડપી લઈ જાવેદ રફીકભાઈ સૈયદને લઈને તે વિસ્તારમાં લાવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા આ નજારો નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા.
સાહેબ, સાહેબ.